હેલો મારા વહાલા વિદ્યાર્થીઓ, કેમ છો બધા મજામાં? આજે આપણે ધોરણ 10 ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર, એમાં 13.1ના જે દાખલા નંબર 4, 5 અને 6 જે મેં તમને હોમવર્કમાં આપ્યા હતા એ દાખલા હું ગણાવીશ. તમે હોમવર્ક તો કરી જ લીધું હશે અને દાખલા ગણી જ નાખ્યા હશે, મને ખાતરી છે. તો પણ હું આજે તમને આ દાખલા ગણાવી દઉં છું. ઓકે, ચાલો આજે આપણે દાખલાની શરૂઆત કરીએ. હું રકમ વાંચું ટેક્સ્ટબુકમાંથી જોઈને. મારી પાસે જૂની બુક છે એટલે 14.1 લખેલું છે. તમારી પાસે નવી બુક હશે એમાં 13.1 લખેલું હશે. એક હોસ્પિટલમાં ડાક્ટરે 30 મહિલાઓની શારીરિક તપાસ પૂરી કરી. કેટલી મહિલાઓ? 30. ઓકે, લખેલું જ છે એટલે આપણે અહીંયા લખી દઈશું 30, બરાબર. આગળ શું લખવાનું એ તમને પછી કહું છું. ચલો, અને પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની નોંધ કરી તથા નીચે પ્રમાણે સારાંશ તૈયાર કર્યો. યોગ્ય રીત પસંદ કરીને આ મહિલાઓના પ્રતિ મિનિટ હૃદયના ધબકારાનો મધ્યક શોધો. શું શોધવાનું છે? મધ્યક. ઓકે, મધ્યક છે એટલે અહીંયા આપણે શું લખી દેવાનું? સિગ્મા FI. અહીંયા શું લખી દેવાનું? એફ. સિગ્મા એફઆઈ નો અર્થ એફઆઈ નો સરવાળો. આ તમે પ્લસ પણ કરશો ને જવાબ શું આવશે? 30 આવશે. ઓકે, તો આપણને ખબર છે મધ્યકની ત્રણ રીતો છે, બરાબર. કઈ કઈ રીતો છે? તો એક તો સીધી રીત, જેને પ્રત્યક્ષ રીત પર કહેવામાં આવે છે. પછી આવે છે ધારેલ મધ્યકની રીત, અને ત્રીજી રીત આવે છે પદ વિચલનની રીત. તો આપણે પદ વિચલનની રીતે દાખલો ગણીશું. તમે કોઈ પણ રીતે ગણશો ને કોઈ પણ રીતે તો જવાબ તો આવી જ જશે. ઓકે, ચાલો હવે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ જો બે બોક્સ તો આપણને રકમમાં આપેલ જ હશે. ઓકે, આપણે બીજા નવા ત્રણ બોક્સ બનાવવા પડશે. કઈ રીતમાં? પદ વિચલનની રીતમાં. ધ્યાન રાખજો, બે બોક્સ તો રકમમાં આપેલા જ હશે અને બીજા ત્રણ બોક્સ આપણે બનાવવાના હશે. હવે કયા બોક્સ બનાવવાના? તો સૌપ્રથમ આપણે એક્સઆઈનું બોક્સ બનાવીશું. એક્સઆઈ તમને ખબર છે, એક્સઆઈ કોને કહેવાય? મધ્ય કિંમત. ઓકે, હવે મધ્ય કિંમત શોધવાનું સૂત્ર તમને ખબર છે. આને કહેવાય અધસીમા, આને કહેવાય ઉધર્વ સીમા. ઓકે, તો અધસીમા વત્તા ઉધર્વ સીમા ભાગ્યા 2. તો આપણે સૌપ્રથમ બંનેનું પ્લસ કરવાનું. 65 વત્તા 68, તો 65 વત્તા 68 તમે કરીશો તો જવાબ કેટલો આવશે? જો 60 ને 60 120, 120 ને 5 125, 125 ને 8 133, 133 આવે છે. તો 133 ભાગ્યા 2 આપણે કરવાનું. 133 ભાગ્યા 2 કરવાનું. તો આપણે 133 ભાગ્યા 2, તો ચાલો અહીંયા સાઈડમાં આપણે કરી લઈએ. 133 ભાગ્યા 2 કરીએ આપણે, કેટલા આવે છે જોઈ લઈએ અહીંયા. 133 133 ભાગ્યા 2. ઓકે, 2 6 12, 13માં 3માંથી 2 જાય તો 1, 1માંથી 1 જાય 0, ઉપરથી ઉતાર્યું 3, 2 6 12. ઓકે, એટલે જવાબ શું આવશે ખબર છે? 66.5 આવશે. શું આવશે જવાબ? 66.5 જવાબ આવશે. ઓકે, ખબર પડી? જગ્યા નથી ને એટલે તમે કરશો તમને ખબર પડી જશે. ખબર પડી ગઈ ને? જો 2 6 12, 3માંથી 2 જાય તો 1, 1માંથી 1 જાય તો 0, ઉપરથી ઉતાર્યું 3, પછી 2 6 12, 13માંથી 12 જાય તો 1 અને પછી પોઈન્ટ મૂકીને 0 ઉતારવાનું, એટલે 2 પંચા 10. ક્લિયર? હવે બધાનું આવી રીતે કરવાની જરૂર નથી ભાગાકાર, આ રફ કામમાં કરવાનું તમારે એક્ઝામની અંદર પણ. ઓકે, ચાલો હવે આપણે શું કરીએ? આ જો વર્ગ લંબાઈ તફાવત કેટલાનો છે તો આપણે જોઈશું 68માંથી 65 જાય તો 3, 71માંથી 68 જાય તો 3, એટલે તફાવત જે દેખાય છે આપણને એ 3 3નો તફાવત છે. ઓકે, તો બધામાં 3 પ્લસ કરી દો તો 66 વત્તા 3 69.5, 69 પ્લસ 3 72.5, 72 ને 3 75.5, 75 ને 3 78.5, 78 ને 3 81.5, 81 ને 3 84.5. ક્લિયર? ચાલો એના પછી જે બોક્સ બનશે યુઆઈનું બનશે, UI equal XI minus A છેદમાં એચ. ઓકે, તો હવે શું કરવાનું તમને ખબર જ છે, જે વચ્ચે જે એક્સઆઈમાં જે વચ્ચે જે સંખ્યા આવે ને એને આપણે એ ધારી લેવાનું. દાખલા તરીકે આપણે એ આને ધારી લઈએ છીએ 75.5ને, તો અહીંયા શું મૂકી દેવાનું? 0. ઓકે, અહીંયા 0 મૂકી દેવાનું, પછી ઉપર માઇનસમાં નીચે પ્લસમાં, તો -1 -2 -3. ઓકે, અહીંયા નીચે પ્લસમાં 1 2 3. ક્લિયર? પછી શું કરવાનું? આ એફઆઈ છે તો એફઆઈ ને યુઆઈ બંનેનો ગુણાકાર કરી નાખવાનો. એફઆઈ યુઆઈ, એફઆઈ યુઆઈનો મતલબ શું થાય? એફઆઈ અને યુઆઈનો ગુણાકાર. ચાલો કરીએ આપણે. 2 તરી 6 તો -6, 4 દુ 8 એટલે -8, 3 એકા 3 એટલે -3, 8 ગુણ્યા 0 0, 7 એકા 7, 4 દુ 8, 2 તરી 6. ક્લિયર? પછી શું કરવાનું? ઓકે, સિગ્મા એફઆઈ યુઆઈ નો પ્લસ કરવાનું, સિગ્મા એફઆઈ યુઆઈનો. તો આપણે શું કરતા હતા? પેલા જે માઇનસ છે ને માઇનસ, એનો પ્લસ કરી નાખવાનું. તો માઇનસમાં જો 8 ને છે 14, 14 ને 3 17. શું આવે છે જવાબ? 17 આવે છે. અહીંયા લખું છું -17. શું આવે છે? -17 આવે છે. ક્લિયર? હવે જે પ્લસમાં છે એનો પ્લસ કરી નાખો. 7 ને 8 15, 15 ને 6 21, 21 છે એટલે પ્લસમાં આવે છે જવાબ આનું, તો પ્લસ 21.
ક્લિયર? ઓકે, ચાલો હવે માઇનસ પ્લસ માઇનસ, 21માંથી 17 જાય તો 21માંથી 17 જાય તો 4. ઓકે, બંનેમાંથી મોટી સંખ્યા કઈ છે? 21. 21ની આગળ સાઇન કઈ છે? પ્લસ, તો અહીંયા પ્લસની સાઇન. ખબર પડી ગઈ? પેલા જે માઇનસ છે માઇનસનો પ્લસ કરી નાખવાનું અને નિશાની માઇનસની જ મૂકવાની, અને જે પછી પ્લસમાં છે એ બધાનો પ્લસ કરી નાખવાનો. પછી આપણે જોવાનું કે પછી માઇનસ જ કરવાનું, પછી મોટી સંખ્યાની આગળ જે નિશાની હોય ને તે મૂકી દેવાની. અહીંયા જો બંનેમાંથી મોટી સંખ્યા છે 21, 21ની આગળ પ્લસ છે તો અહીંયા પ્લસની સાઇન મૂકી દેવાની, મૂકવાનું નહીં, સમજી જવાનું. ક્લિયર? ઓકે, બસ હવે ફોર્મ્યુલા મૂકી દો. તો ફોર્મ્યુલા શું છે આપણને યાદ જ છે બધાને, X bar equal A plus sigma FI UY upon sigma FY ગુણ્યા એચ. ચાલો એ શું છે? તો એ આપણે ધાર્યું હતું 75.5, મૂકી દો 75.5 પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈનો જવાબ શું આવ્યું? 4, તો 4 મૂકી દો. સિગ્મા એફઆઈ 30 છે તો 30 મૂકી દો. એચ, એચ એટલે તફાવત કેટલાનો છે? ત્રણ ત્રણનો તફાવત, 3 મૂકી દો. ક્લિયર? ચાલો 75.5 પ્લસ જો 3 દાન 30, ઓકે, પછી 4 છેદમાં 10. ચાલો 75.5 પ્લસ 4 ભાગ્યા 10, તો જવાબ શું આવશે? 0.4. કેવી રીતે? તો તમે ભાગાકાર કરશો તો પણ જવાબ 0.4 આવશે. અને એક સિમ્પલ છે, જો નીચે છેદમાં 1 0 છે, નીચે છેદમાં 1 શૂન્ય છે, એટલે પોઈન્ટ પછી એક જ સંખ્યા આવે, ધ્યાન રાખજો. જ્યારે છેદમાં 10 હોય, 100 હોય, 1000 હોય, 10,000 હોય, ખબર પડી? જો હું અહીંયા કરીને તમને બતાવું છું, જો 4 ભાગ્યા 10 હોય તો જવાબ શું આવે? 0.4. છેદમાં 1 શૂન્ય છે તો પોઈન્ટ પછી એક જ સંખ્યા મૂકવાની. ક્યારે કરવાનું? છેદમાં 10, 100, 1000 હોય ત્યારે, ધ્યાન રાખજો. ઓકે, પછી જો 4 ભાગ્યા 100 હોય, 4 ભાગ્યા 100 હોય તો શું કરવાનું? 4 ભાગ્યા, જો છેદમાં 2 શૂન્ય છે તો પછી પોઈન્ટ પછી બે સંખ્યા મૂકવાની. તો પોઈન્ટ પછી બે સંખ્યા કઈ મૂકવાની? તો ઉપર જો હોય ને એ જ મૂકવાની. તો ઉપર ફક્ત એક જ સંખ્યા 4, 4 મૂકી દેવાનું. હવે મેં તમને શું કીધું? છેદમાં 2 શૂન્ય છે ને તો પોઈન્ટ પછી બે જ સંખ્યા આવે, પોઈન્ટ પછી બે સંખ્યા આવે, પરંતુ અહીંયા તો એક જ છે. ઓકે, તો પછી આપણી રીતે આપણે એક શૂન્ય મૂકી દેવાનું. થઈ ગયું? પોઈન્ટ પછી બે સંખ્યા અને પોઈન્ટની આગળ એક શૂન્ય મૂકી દેવાનું. ક્લિયર? એવી રીતે 4 છેદમાં 1000 હોય તો આપણે જવાબ શું આવશે? 0.004. ક્લિયર? ખબર પડી ગઈ? જો 14 હોય, આની જગ્યાએ 14 હોય, 14 ભાગ્યા 100 હોય, દાખલા તરીકે હું અહીંયા કરીને બતાવું છું, 14 ભાગ્યા 100 હોય, ઓકે, તો જવાબ શું આવશે? 0.14. આ સમજાવવા માટે છે.
ખબર પડી ગઈ? જો તો પોઈન્ટ નીચે બે શૂન્ય છે તો પોઈન્ટ પછી બે સંખ્યા આવી ગઈ. ક્લિયર? ચાલો, હવે બંનેનો પ્લસ કરવાનો. તો બંનેનો પ્લસ તમને ખબર છે કેવી રીતે કરીશું પ્લસ? તો પ્લસ હું અહીંયા કરું છું સાઈડમાં, 75.5 પ્લસ 0.4. તો કેવી રીતે કરવાનું? જો પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકી દેવાનું, પોઈન્ટ પછી 4 છે તો 4 મૂકવાનું ને પોઈન્ટ પહેલાં 0 છે તો 0 મૂકવાનું. આવી રીતે કરવાનું. ધ્યાન રાખજો, પોઈન્ટની નીચે પોઈન્ટ જ આવે. ચલો, 5 ને 4 9, 5નું 5, 7નું 7, એટલે જવાબ શું આવ્યું? 75.9 એક્સ બાર. ઓકે, અહીંયા દાખલો પૂરો નથી થયું, હજુ આપણે એક લાઈન લખવાની છે. હું તમને વારંવાર કહું છું, તો આપણે લાઈન લખવાની, ટેક્સ્ટબુકમાંથી જોઈને જ લખવાની છે, કંઈ મોઢે લખવાનું નથી આપણે. માટે મહિલાઓના પ્રતિ મિનિટ હૃદયના ધબકારાઓનો મધ્યક 75.9 છે. બરાબર? એકમ કશું લખેલું નથી એટલે આપણે અહીંયા એકમ લખવાની જરૂર નથી. બરાબર? એકમ કશું લખેલું નથી અહીંયા. જો પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની સંખ્યા જ લખેલું છે એટલે આપણે પણ આ જ લખેલું છે. ક્લિયર? ચાલો, હવે એના પછી જોઈએ પાંચમા નંબરનો સમ જોઈએ આપણે. એકદમ ઇઝી જ છે. મેં પહેલાંથી જ બોક્સ બનાવી તૈયાર રાખ્યા છે જેથી કરીને વધુ સમય ના બગડે. ચાલો, હવે અહીંયા જઈએ. ચાલો, એક છૂટક વેચાણ બજારમાં ફળ વેચનારાઓ બંધ ખોખાઓમાં કેરીઓ વેચી રહ્યા હતા. આ ખોખાઓમાં કેરીઓ જુદી જુદી સંખ્યાઓમાં હતી. ખોખાઓની સંખ્યાના પ્રમાણમાં કેરીઓનું આવૃત્તિ વિતરણ નીચે પ્રમાણે હતું. ચાલો, હવે અહીંયા જઈએ. કેરીઓની સંખ્યા આપેલ છે 50થી 52, 53થી 55, 56થી 58, 59થી 61 અને 62થી 64. ઓકે, આ એફઆઈ આપેલ છે આપણને. પછી શું કીધું છે? બંધ ખોખામાં મૂકેલ કેરીઓની સંખ્યાઓનો મધ્યક શોધો. મધ્યક શોધવા માટે તમે કઈ રીત પસંદ કરી હતી? ચાલો, હું ટેક્સ્ટબુક સાઈડમાં મૂકી દઉં છું તમને સમજાવવા માટે. ઓકે, ચાલો, હવે અહીંયા ધ્યાન જો ટેક્સ્ટબુકમાં ને તમને બતાવી દઉં, 50થી 52, 53થી 55. ઓકે, આવી રીતે લખેલું છે. જો હવે 50થી 52 ને 53થી 55 એમ લખેલું છે. બરાબર? ચાલો, હવે અહીંયા આપણે આમ લખીએ ખાલી. જો હું સમજાવવા માટે લખું છું અહીંયા 50થી 52, 50થી 52 અને 53થી 55.
હવે અહીંયા ધ્યાન, ઓકે. હવે આ વર્ગમાં જુઓ, અહીંયા 50થી 52 લખેલ છે અને નીચે 53થી 55. અહીંયા અધસીમા 52 છે, સોરી ઉધર્વ સીમા, આને અધસીમા કહેવાય, આને ઉધર્વ સીમા. અધસીમા અહીંયા 52 છે અને બીજા વર્ગમાં જે સોરી ઉધર્વ સીમા છે, ઉધર્વ સીમા 52 છે ને અહીંયા અધસીમા 53 છે. બીજા દાખલા આપણે જોયા ને તો જો પહેલા વર્ગનો ઉધર્વ સીમા અને બીજા વર્ગનો અધસીમા સેમ સેમ છે. બધા જ દાખલામાં આપણે જોયા, પાછળના જેટલા પણ દાખલા જોયા એમાં બધામાં છે. પરંતુ અહીંયા જો, અહીંયા શું છે કે અહીંયા પહેલા વર્ગનું ઉધર્વ સીમા 52 છે અને બીજા વર્ગનું અધસીમા 53 છે, બંને અલગ અલગ છે. આને શું કહેવાય ખબર છે? જેના પહેલા વર્ગનો અધસીમા, સોરી પહેલા વર્ગનો ઉધર્વ સીમા અને બીજા વર્ગનો અધસીમા, ફરીથી બોલું છું, પહેલા વર્ગનો ઉધર્વ સીમા અને બીજા વર્ગનો અધસીમા બંને સેમ હોય ને તો એને કહેવાય નિવારક સતત આવૃત્તિ વિતરણ. શું કહેવાય? નિવારક સતત આવૃત્તિ વિતરણ. આગળ પણ આવશે, ધોરણ 11માં પણ આવા દાખલા આવશે તમારા આંકડાશાસ્ત્રની અંદર. ઓકે, એટલે અહીં હમણાંથી હું તમને સમજાવું છું. ઓકે, ચાલો. અને પહેલા વર્ગનો ઉધર્વ સીમા અને બીજા વર્ગનો અધસીમા બંને અલગ અલગ હોય ને તો આને શું કહેવાય? અનિવારક સતત આવૃત્તિ વિતરણ. શું કહેવાય? અનિવારક સતત આવૃત્તિ વિતરણ. તો હવે આને નિવારક બનાવવા માટે આપણે શું કરવાનું? નિવારક સતત આવૃત્તિ વિતરણ બનાવવું હોય તો આપણે શું કરવું પડે? તો નિવારક સતત આવૃત્તિ વિતરણ બનાવવું હોય ને તો આપણે ને જો ઉધર્વ સીમામાં 0.5 પ્લસ કરવાનું અને અધ સીમામાં 0.5 માઇનસ કરવાનું. ધ્યાન રાખજો, ખબર પડી? ધ્યાન રાખજો, ફરીથી કહું છું, જો અહીંયા લખીને બતાવજો, તમને કહું છું. જો અહીંયા 50 છે તો અધ સીમામાં શું કરવાનું? અધ સીમામાં 0.5 માઇનસ કરવાના અને ઉધર્વ સીમામાં શું કરવાનું? 0.5 પ્લસ કરવાનું. તો જો હું તમને કરીને બતાવું છું, અહીંયા લખું છું, અહીંયા અધ સીમામાંથી શું કરવાનું? 0.5 માઇનસ કરવાનું. તો 50માંથી 0.5 માઇનસ કરીને તો જવાબ શું આવશે? 49.5. 49.5થી અહીંયા 52 છે તો આપણે શું કરવાનું? 0.5 પ્લસ કરવાનું, તો 52.5 લખવાનું. ક્લિયર? પછી જો અહીંયા 53માંથી 0.5 માઇનસ કરો તો જવાબ શું આવશે? 52.5 થી 55માં 0.5 પ્લસ કરો તો 55.5. ક્લિયર? ખબર પડી તમને? ઓકે, એ રીતે કરવાનું. પછી જો આગળ શું આપેલ છે? આગળ આપણને આપેલ છે 56થી 58, 59થી 61, 62થી 64. તો અધસીમામાં 0.5 માઇનસ કરીશું અને અધર્વ સીમામાં આપણે શું કરીશું? 0.5 પ્લસ કરીશું. ઓકે, ચાલો, તો પછી શું થાય છે? 56 આપેલ છે આપણને, 56થી 58, તો આપણે શું લખીશું? 55.5 58.5, 58.5, 61.5, 61.5, 64.5. હવે તમે જુઓ, પહેલા વર્ગનો ઉધર્વ સીમા અને બીજા વર્ગનો અધર સીમા સેમ થઈ ગયા. જો સેમ થઈ ગયા. આને કહેવાય સતત નિવારક આવૃત્તિ વિતરણ. ધ્યાન રાખજો, 11મામાં આવશે, મેં તમને હમણાંથી સમજાવી દીધું, આગળ પર આવશે. ઓકે, દાખલા આવા. ચાલો, પછી શું કરવાનું તમારે? અહીંયા એફઆઈ લખી દેવાનું, પછી આ બધાનો પ્લસ કરી દેવાનું, સિગ્મા એફઆઈ. ચલો પ્લસ કરીએ આપણે. જો અહીંયા રકમમાં કંઈ આપેલ નથી કે આ ખોખાની સંખ્યાઓ કેટલી છે. ઓકે, તો આપણે પ્લસ કરી નાખીએ. 5 ને 5 10, 10 ને 5 15, 15 ને 5 20, 20ની 0, વધી પરી 2, 2 ને 1 3, 3 ને 1 4, 4 ને 3 7 ને 1 8, 8 ને 2 10, 10ની 0, વધી પરી 1, 1 ને 1 2 ને 1 3 ને 1 4, એટલે કેટલા આવશે? 400. ઓકે, આપણે પદ વિચલનની રીતે દાખલો ગણીશું. ઓકે, તેમાં 5 બોક્સ બનાવવાના, 2 તો આપેલ જ છે, 3 લખવાના છે. ચાલો, તો યુઆઈ, સોરી એક્સઆઈ પહેલાં, એક્સઆઈ એટલે મધ્ય કિંમત, બંનેનો પ્લસ કરવાનું ભાગ્યા 2. તો બંનેનું પ્લસ કરવાનું, તો બંનેનું પ્લસ કરીશું તો જવાબ થશે 49.5 ને 52.5. હું અહીંયા કરીને બતાવું છું, સાઈડમાં અહીંયા નીચે રફ કામ છે, તમારે એક્ઝામમાં પાછળ કરવાનું. પ્લસ 52.5, 5 ને 5 10, 10ની 0, વધી પરી 1, 9 ને 1 10 ને 2 12નો બગડો, વધી પરી 1, 4 ને 1 5, 5 ને 5 10. એટલે શું આવ્યું? જો પોઈન્ટ નીચે પોઈન્ટ મૂકવાનું, પોઈન્ટ પછી ગમે તેટલા શૂન્ય હોય ને એની કોઈ કિંમત નથી હોતી, એટલે આપણે 102 સમજીશું. 102, 102 ભાગ્યા 102 ભાગ્યા 2 કરો તો જવાબ શું આવશે? 51. Okay, clear? 51. ચલો હવે જો તફાવત જુઓ, તફાવત જુઓ તો તફાવત જો તમે આમ તફાવત ગણશો ને આમાં, તો 52માંથી 50 જાય તો 2 તો ભૂલ થઈ જાય, 55માંથી 53 જાય તો 2 ભૂલ થઈ જાય. એટલે મેં તમને કહેતો હતો કે આપણે ને ઊભી રીતે તફાવત જોવાનું, ઊભી રીતે, એટલે હું તમને કહેતો હતો, ખબર? જો તમે આ જ લખો ને આમાં 50થી 52, 53થી 55, બરાબર ને પછી તમે આમાં આડી રીતે તમે તફાવત ગણો, 52માંથી 50 જાય તો 2, 55માંથી 53 જાય તો 2, તો તમે 2 લખી દો ને તો તમારો જે દાખલો છે એ ખોટો ગણાય, ખબર પડી? કેમ કે તફાવત જ તમે ખોટું લીધેલ છે તો પછી જવાબ આવશે પણ નહીં. ક્લિયર? એટલે ઊભી રીતે જ જોવાનું હમણાં હંમેશા. ચાલો, 52.5માંથી 49.5 જાય તો 3, શું હશે જવાબ? 3. તો પછી 3 એડ કરી દો, તો 51 ને 3 54, 54 ને 3 57, 57 ને 3 60, 60 ને 3 63. ક્લિયર? ચાલો હવે જે વચ્ચે છે એક્સઆઈમાં એને એ ધારી લો, તો આપણે આને એ ધારી લઈએ છીએ 57ને. ઓકે, અહીંયા 0 મૂકી દો, અહીંયા -1, -2, અહીંયા 1 ને અહીંયા 2. ઉપર લખી દો યુઆઈ છે ને, તો UI equal XI minus A upon H.
ચાલો, હવે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરી નાખો, એફઆઈ અને યુઆઈ. ચલો, 15 દુ 30, માઇનસ મૂકી દેવાનું, 110 એકા 110, 135 ગુણ્યા 0 0, 115 એકા 115, 25 દુ 50. ક્લિયર? હવે બધાને પ્લસ કરી નાખો. સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર કેવી રીતે કરવાનું? પેલા જે માઇનસ છે ને એનો પ્લસ કરી નાખો. 110 ને 30, 140, સાઇન કઈ મૂકી દેવાની? માઇનસ. ચલો, પછી આનો કરો, 115 ને 50, 115 ને 50 કેટલા થશે? 165 થશે. 165 લખી દો આપણે, ઉપર લખો કે નીચે લખો. પ્લસની સાઇન છે બંનેની આગળ, પ્લસને મૂકી દીધી. પછી કમ્પલસરી તમારે માઇનસ જ કરવાનું, નામ પર ખબર પડી જાય, માઇનસ પ્લસ માઇનસ. ચાલો, 165માંથી 140 આપણે બાદ કરીએ તો કેટલા વધશે? તો 25. ઓકે, માઇનસ પ્લસ તો માઇનસ જ થાય, એટલે માઇનસ કરી નાખી. પછી મોટી સંખ્યા જોવાની બંનેમાંથી, તો મોટી સંખ્યા કઈ છે? 165. 165ની આગળ પ્લસ છે તો પ્લસની સાઇન મૂકી દો, અહીંયા લખી દો 25, પ્લસ ના લખો તો ચાલે. બસ, હવે ફોર્મ્યુલા લખો આપણી, X bar equal A plus sigma FI UI upon sigma FI ગુણ્યા એચ. ચલો, એ શું ધાર્યું હતું? 57, પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ 25, સિગ્મા એફઆઈ તો સિગ્મા એફઆઈ 400, એચ કેટલાનું છે? 3, 3 મૂકી દો. ખબર પડી ગઈ? ચાલો, હવે અહીંયા ધ્યાન, 57 પ્લસ, ચાલો હવે શું કરીશું આપણે? તો જો 25 ભાગ્યા 400 થઈ શકે. ઓકે, ચલો, તો આપણે શું કરવું છે? 25 ભાગ્યા 400 કરવું છે. ચાલો, આપણે 25 તારી 75, 75 ભાગ્યા 400. ઓકે, ચાલો, હવે 75 ભાગ્યા 400 હું અહીંયા સાઈડમાં કરું છું, બરાબર? અહીંયા સાઈડમાં 4 75ને અંદર મૂકીશું, 400ને બહાર. હવે અહીંયા ધ્યાન, જો 400ના ઘડિયામાં 75 તો આવે જ ના, તો પોઈન્ટ મૂકીને આપણે શું કરવાનું? 0. ચાલો, 400 એકા 400, ચારનો ઘડિયો યાદ રાખવાનો તમારા આમાં. 0, 5માંથી 0 જાય તો 5, 7માંથી 4 જાય તો 3. 400ના ઘડિયામાં 350 પણ ના આવે, તો પોઈન્ટ એક વખત મૂકી દીધું, પછી ગમે તેટલી વખત 0 ઉતારવાનો તો ઉતારી શકો. ઓકે, ચાલો, હવે ચારનો ઘડિયો બોલવાનું. જો 4 અઠ્ઠા 32 થાય છે, એટલે 3200, તો 400 અઠ્ઠા 3200, 0 0, 5માંથી 2 જાય 3, 0. પોઈન્ટ એક વખત મૂકી દીધું છે, ફરીથી 0. ચલો, ચારનો ઘડિયો, 4 સત્તા 28, એટલે 400 સત્તા 28, 2800.
બરાબર? 3000માંથી 2800 જાય તો 200. બસ, પોઈન્ટ પછી ત્રણ ડિજિટ આવી જાય ને, બે પોઈન્ટ પછી ત્રણ સંખ્યા આવી જાય ને, તો પછી આપણે સ્ટોપ થઈ જવાનું. ઓકે, ચાલો હવે અહીંયા લખવાનું 57 વત્તા, જો 0.187 છે તો શું લખીશું આપણે? 0.19. ખબર પડી ગઈ? મેં તમને પહેલાં પણ કીધું હતું, પોઈન્ટ પછી ત્રીજી સંખ્યા 5 અથવા 5થી વધુ હોય તો પોઈન્ટ પછી જે બે સંખ્યા આપેલ છે ને એની અંદર એક પ્લસ કરી દેવાનું. એટલે મેં અહીંયા પ્લસ કરી દીધું, 0.18 પ્લસ 1 0.19. હવે બંનેનો પ્લસ કરી નાખવાનું, તો પ્લસ કરીશું, જવાબ શું આવશે? 57.19. આ જવાબ આવી ગયો. ઓકે, જવાબ હજુ પૂરો નથી થયો, એક લાઈન આપણે લખવાની છે હજુ પણ. ઓકે, તો પછી આપણે લખીશું અહીંયા નીચે, માટે બંધ ખોખામાં મૂકેલી કેરીઓની સંખ્યાનો મધ્યક, કેરીઓની સંખ્યાનો મધ્યક 57.19 છે. Okay, clear? Okay, એકદમ ઇઝી સમ છે. ચાલો હવે આગળ દાખલા નંબર 6 જોઈ લઈએ. જો નીચેનું કોષ્ટક એક વિસ્તારમાં 25 આપણને પરિવારની સંખ્યા આપી દીધેલ છે. 25 પરિવારના ખોરાકનો દૈનિક ઘરગથ્થુ ખર્ચ બતાવે છે. પરિવારના ખોરાક પરના દૈનિક ઘરગથ્થુ ખર્ચનો મધ્યક યોગ્ય રીતનો ઉપયોગ કરીને શોધો. ચાલો, મેં પહેલાંથી લખેલું જ છે, બે બોક્સ આપેલ છે. પહેલાં શું કરવાનું? અહીંયા એફઆઈ લખી દેવાનું, બધાનો પ્લસ રકમમાં આપી જ દીધું છે 25, તો પણ આપણે પ્લસ કરી લેવાનું. 4 ને 5 9, 9 ને 12 21 ને 2 23 ને 2 25. પછી શું કરવાનું? એક્સઆઈ. એક્સઆઈમાં આ બંનેનો પ્લસ ભાગ્યા 2, 100 વત્તા 150 250, 250 ભાગ્યા 2 કરો 125. હવે બધામાં તફાવત કેટલાનો છે? 50 50નો. 50 50 પ્લસ કરી દો તો 175, 225, 275 અને 325. ક્લિયર? એકદમ ઇઝી છે, બરાબર? પછી શું કરવાનું? જે એક્સઆઈમાં જે વચ્ચે હોય ને એ ધારી લો. હવે શું કરવાનું? UI equal XI minus A upon H. ચલો, આને 0 પર -1, -2, 1, 2, બરાબર? હું ફાસ્ટ કરું છું, હવે તમે બધા હોશિયાર થઈ ગયા એટલે હું થોડું થોડું ઝડપથી કરું છું. ચલો, એફઆઈ યુઆઈ 4 દુ 8, 5 એકા 5, 12 ગુણ્યા 0 0, 2 એકા 2, 2 દુ 4. હવે આનો પ્લસ કરવાનો છે, સિગ્મા એફઆઈ યુઆઈ. ચાલો, પહેલાં આનો પ્લસ કરી નાખો. 8 ને 5 13, નિશાની માઇનસ. પછી આ જે પ્લસ છે એનો પ્લસ કરી નાખો. 2 ને 4 6, બંને પ્લસમાં છે તો પ્લસની સાઇન મૂકી દો. કમ્પલસરી માઇનસ જ કરવું પડશે. 13માંથી 6 જાય તો 7. મોટી સંખ્યા 13, 13ની આગળ સાઇન માઇનસની છે તો અહીંયા માઇનસ. જવાબ શું આવ્યું? માઇનસ 7. હવે ફોર્મ્યુલા મૂકી દો. X bar equal A plus sigma FI UY upon sigma FI ગુણ્યા એચ. ચાલો, હવે એ, તો એ કોને ધાર્યું છે? 225, તો 225 લખી દો. પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ શું છે? માઇનસ 7, તો માઇનસ 7 લખી દો. સિગ્મા એફઆઈ 25 છે તો 25. એચ તફાવત કેટલાનું છે? 50 50, તો 50 મૂકી દો. ચાલો, 225 પ્લસ માઇનસ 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 7 છેદમાં 25. એક સ્ટેપ જ્યાદા વધારે કરું છું, એક સ્ટેપ વધુ કરું છું, બરાબર? ચાલો, 25 દુ 50, તો 225 માઇનસ 7 દુ 14. 225 માઇનસ 14 કરો તો 5માંથી 4 જાય તો 1, 2માંથી 1 જાય તો 1 ને 2નું 2. આ જવાબ આવી ગયો. ઓકે, એક લાઈન નીચે લખી લેવાની, જેથી આપણને પૂરેને પૂરા માર્ક્સ મળે. ઓકે, તો અહીંયા લખી નાખવાનું પરિવારના, જો લાઈન લખવી જ પડશે તો જ તમને પૂરા માર્ક્સ મળશે. એ જોઈને લખવાની છે, આપણે મોઢે કંઈ લખવાની પણ નથી. ઓકે, પરિવારના ખોરાક પરના દૈનિક ઘરગથ્થુ ખર્ચનો મધ્યક. જો અહીંયા કૌંસમાં એકમ આપેલ છે રૂપિયા, તો આપણે પર રૂપિયાની નિશાની કરવાની. રૂપિયા 211, રૂપિયા 211 છે, બરાબર? તો તમને ખબર પડી ગઈ હશે. જો તમે આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને તમારી સાથે જે વિદ્યાર્થીઓ ભણતા હોય તેમને આપણી વિડીયો શેર કરજો. Okay, thank you.